બાવા બાંધુ નગરની સાયા. એ વીર બાવલિયા આવ્યા, જોગીડા બાવા આવ્યા. એ જંગલનો જોગી બાબો, જંગલનો જોગી. એ રમવા આવે બાબો, રમવા આવે જો. એ અલક જગાવે બાબો, અલક જગાવે. એ જોગીડો બાપો યા અલક જગાવે જો. એ સલે મુ જોઈએ તારે સલે મુરે જોઈએ. એ જોગીડા બાબા તારે સલે મુ જોઈએ જો. એ જોલીડા ખેલે બાબો, જોલીડા રે ખેલે. જય જય બાબાજી.
નાગોડી બાવો યા તો નાગોડી બાવો, ગિરનારી બાવો મારો ગિરનારી બાવો. સિપિયા પસાડે બાવો, સિપિયા પસાડે.
હે બાપ, આજ મારા ભુવા ભરત ભુવાને કાંડે બાપ બાવો રમતો હોય. હે આજ જો સાધનાના બાવો જો બાપ રમતો હોય કાંડે ને, હે ને આજ જ ભરત ભુવાને બાપ હે હાલ કેવાનો એમાં વદાડ નો હોય. હે ને જો આજ હાલ કેવાનો વદાડ હોય ને બાપ, હે તા બાવો નો કહેવાય. હે જય જય બાબા.
એ મને લાગે તારી ધૂન બાવા રે જોગી જો.
હા દાદા બાબા, હા.
એ સિપિયા પસાડે બાવો સિપિયા પસાડે.
જય જય બાવાલિયા.
એ ગિરનારી બાવો યા તો સિપિયા પસાડે જો.
હા.
હે વેખ એક નાગાજી બાવો બોલું હો બાપ.
હા દાદા હા.
હે સાધનાનો ધણી બોલું બાપ.
હા દાદા હા.
હે જા કે બોલું એમાં લોઢામાં લીટો કરતો જામ તો જ માનવાનું કે હે નાગાજીનો બોલ છે.
હા દાદા.
માગી લેજે જોઈ ફરમાન જો પૂરા પાડી દઉં તો જ માનવાનું કે અઘોરીનો.
હે બાપ, આજ જો કદાને ભરત ભુવાને કાંડે બાપ બાવો રમતો હોય, હે લે જા ભાખેલું ભોય કરે ને ભોયે ન પાડે. હે આ જો ભાખેલું ભોયે ન પાડી દે ને બાપ, હે તો તો આ બાબાજી નો કહેવાય હો. હા દાદા હા.
બોલ એમાં બનાવવા છે તેર.
હા દાદા હા.
હે એમાં ફેર પડવા દો ને તો હું અઘોરી નો.
હા ગોરી હા.
મારો રમત તો અલગ છે.
હા બાપા.
હું કઈ જેવો તેવો છે નહીં. આ કઈ દુનિયાની કોઈ દેવ ઓળખી નથી હકી કે હું કોણ છું.
હા દાદા.
ધર્મ શું સાધનાનું.
હા દાદા.
હે જ્યાં મારી ખાંભી લાગી જાય ને સમજી લેજો કે જ્યાં ધોળા દિવસે તારા દેખાડું તો જ માનવાનું કે અઘોરીનો બોલ છે.
હા બાપા હા.
હે યા કે અહીંયા મારા દરબારમાં હોશિયારો આંગળું ન પડે ને જો એમાં એક મારી કલમ છોડી દેવ દેવ. હે યા કે હારા ત્રણ દી નો સાધરે દેવ, જાન રાખજો મારા બોલમાં જો ફેર ન પડવા દો. હે યા કે કદાચ જ્યાં છે ને જ્યાં શેડા અડાડો એને અડાડી લઈને જો મારું કારણ ગોતી દે ને હે તો આજે ધૂણું ને એને બંધ કરી દેવાનું છે.
હા દાદા હા.
હે જા કે મારા ભરત ભુવાએ કઈ નબળી મારી સેવા કરી નથી હો.
હા બાપા હા.
કઈ નબળા ખપ્પર મને દીધા નથી. બે હા એ જેટલા જો કદાચ જો ન્યા રાવળ દેવના હાથમાં કલમ આપું પૂરી પાડી દઉં તો
હા બાપા હા.
હા જા.
હા બાપા, સાસનાનો ભૂતળો હા. હા બાબા હા.
હે વે દાણા તમારા હાથમાં છે પણ એમાં બારસ કરવાના છે.
એ દાદા છે.
હેલા.
સાધનાનું ધરમ બોલું છું, એમાં ફેર પડવા દઉં ને હે કે જાય બારે બાર સોટાડી દઉં તો જ માનો નું કે અઘોરીનો બોલશે.
હા દાદા હા. અઘોરી રમે દાદો અઘોરી રે રમે.
હે હું એક અઘોરી છું, એક સંતનું કામ છે આદરેલું.
હા બાપા.
હે કોઈ મારી ઝોલીમાંથી ડૂબ્યું નથી, એમ એની ઝોલીમાંથી ડૂબ્યું નથી.
હા બાપા.
હે એ જા કદાચ જો આ ગામની ઈ ઝોલી ભરીને જો બેઠું હોય ને જો એમાં ડૂબવા દઉં ને એ તો અઘોરીને ખોટ પડે જા.
હા દાદા હા. તો તને હકના કોળિયા ખવરેવા નો ખવરેવા કહેવાય ઓ દાદા.
હજી તમારો સરવાળો થયો નથી, બાકી મારો સરવાળો થાય એટલે હવાયું જ હોય.
હા બાપા.
એમાં 11 ઉતારવાના છે, પણ 13 છે.
હા બાપા.
દેખાડું હું કઈ નબળું ધર્મ છે નહીં, સાધનાનું ધર્મ છે ને જો હું અડી જાવ એને તો પછી ક્યાં હું કરું ખબર નથી રહેતી.
હા બાપા.
પછી જ્યાં જોવરાવું હોય ત્યાં છૂટું છે કે ખાલી પાત્ર ખાલી ઊંધું ખાલીને હાલું જાય એટલે એમને સમજવાનું કે આમાં કાંઈ છે નહીં.
નહીં નહીં દાદા.
આ તો પાત્ર એક મૂકી દીધું છે બધું એટલે, બાકી આમાં કઈ સેવા નબળી નથી મારા પાત્રની. ને જ્યાં ધારું ત્યાં ઈ જ કરીને દેખાડું.
હા બાપા હા.
જા આ બે જે અન્ય આખડી લઈને જે 48 કલાકથી બેઠા ને જા કે આજ પૂરું પાડી દઉં.